પાટણ શહેરમાં તળ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના 45 પરિવારો દ્વારા ભાદરવા સુદ ચૌદસથી 2 દિવસીય ભવાઈ વેશનું આયોજન કરવામાં આવ્યું છે. જાળેશ્વર દાદાના આભૂષણો મામલતદાર કચેરીથી મંદિરના મહારાજ હરેશભાઈ આચાર્યના દ્વિશા હોમ્સ નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા અને ત્યાં વિશેષ પૂજન વિધિ બાદ શણગારેલા ટ્રેક્ટરમાં આભૂષણોનો પટારો જૂનાગંજ ચોક સુધી લઈ જવામાં આવ્યો હતો. જૂનાગંજ ચોક ખાતે યુવાનોએ તલવારબાજી અને ભવાઈ વેશની ઝાંખી રજૂ કરી હતી. શોભાયાત્રા જૂનાગંજ બજાર, બગવાડા દરવાજા અને રાજમહેલ રોડ થઈને પાલડી સ્થિત જાળેશ્વર મહાદેવ મંદિર સુધી પહોંચી હતી. ત્યારે બગવાડા દરવાજા ખાતે માતાજીની પૂજા વિધિ કરી ગામના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપી સંઘનું રક્ષણ કરવા વિશેષ સૂત્રોચ્ચાર સાથે મહાદેવની પૂજા વિધિ કરવામાં આવી હતી. તો ચૌદસની રાત્રે ઝાડેશ્વર દાદાના સાનિધ્યમાં મંગલદીપ પ્રગટાવી ભવાઈનો પ્રારંભ થશે. આમ પરંપરા અનુસાર અગાઉ બળદગાડામાં આભૂષણો લઈ જવાતા હતા, પરંતુ આધુનિક યુગને લઈને હવે ટ્રેક્ટર દ્વારા લઈ જવાય છે. તળ ઔદિચ્ય બ્રાહ્મણો માટે આ એક પવિત્ર પરંપરા છે. ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન વ્યક્તિઓ પણ ઝાડેશ્વર દાદાના સાનિધ્યમાં ભવાઈ રમવા આવે છે. આ તીર્થના મહાત્મય પ્રમાણે અનંત ચતુર્દશીની રાત્રે અખંડ જાગરણ કરનાર વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે. આ માન્યતાને કારણે છેલ્લા 300 વર્ષથી અહીં ભવાઈ ઉત્સવ ઉજવાય છે. શિવજીને પ્રસન્ન કરવા માટે તેમની સમક્ષ આ ભવાઈનું આયોજન કરવામાં આવતું હોવાનું જાળેશ્વર મહાદેવના પૂજારી હરેશભાઈ આચાર્યએ જણાવ્યું હતું.
તારીખ 6/9/2025 અને ભાદરવા સુદ અનંત ચતુર્દશીનો શ્રી જાળેશ્વર દાદાનો ઉત્સવ, ભવાઈ ઉત્સવ આવી રહ્યો છે. તો મામલતદાર સરસ્વતીમાંથી શ્રી જાળેશ્વર દાદાના દાગીના નિજ પૂજારીશ્રીના ઘરે લાવીને ત્યાંથી તેની શાસ્ત્રોક્ત વિધિ પૂજા કરી અને અહીંથી દાગીના લઈને પ્રસ્થાન કરી જુનાગંજ મુકામે જઈશું અને ત્યાંથી સંઘ દ્વારા શ્રી જાળેશ્વર દાદાએ સંઘ પહોંચશે. ત્યારબાદ રાત્રે 9 કલાકે મા બહુચરનું મંગળદીપ પ્રાગટ્ય કરી અને લોકકલા ભવાઈ રમતી કરવામાં આવશે, જેમાં ગણપતિ, જુઠ્ઠણ, મિયાબીબી, ગોરખ જોગણી, કાલી, સવારે રામ રાવણ યુદ્ધ અને ઝંડો તેજાના જેવા સ્વાંગો પણ રમતા કરવામાં આવશે. અને આ અનંત ચતુર્દશીનું મહાત્મય એક જ છે કે જે પણ ભાવિક ભક્ત અખંડ જાગરણ કરીને તે જે ભવાઈ જુએ છે તેની દરેક મનોકામના શ્રી જાળેશ્વર દાદા પરિપૂર્ણ કરે છે એવી લોકોક્તિ છે, જે સાચી છે. અને આ દાગીના અને સંઘ લેવા માટે પાલડીના સમસ્ત ગ્રામજનો પણ પાટણ આવીને વાજતે ઢોલે દરેક ભૂદેવોને લઈને સંઘ લઈને ત્યાં પ્રસ્થાન કરશે.